સાયબર યોદ્ધા ટીમની હું માફી માંગુ છું અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અકાઉન્ટ ઉપર જેટલા પણ મેં વીડિયો અપલોડ કર્યા છે એ હું આજે ડિલીટ કરું છું. તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધીના બધા તમામ વીડિયો આઈડી ઉપરથી ડિલીટ કરું છું ને ને આના પછી મારા કોઈ ફેક અકાઉન્ટ બનાવશે, ફેક વિડીયા મેકશે તો હું એના ઉપર સાયબર કમ્પ્લેન કરીશ. અત્યારે જે બધા વીડિયો આવી રહ્યા છે એ બધા મારા ફેક અકાઉન્ટ છે અને અન્ય લોકો અમારો ઉપયોગ કરી રહ્યા છે. અમારા જેટલા પણ ફેક અકાઉન્ટ ચાલે છે એની ઉપર હું કાલે સાયબરમાં જઈને કેસ દાખલ કરાવવાની છું અને અમારી ઓરિજિનલ આઈડી ઉપર અન્ય વીડિયો શેર થશે તો એ અમારી જવાબદારી રહેશે. સાયબર યોદ્ધા ટીમની હું માફી માંગુ છું અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અકાઉન્ટ ઉપર જેટલા પણ મેં વીડિયો અપલોડ કર્યા છે એ હું આજે ડિલીટ કરું છું. તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધીના બધા તમામ વીડિયો આઈડી ઉપરથી ડિલીટ કરું છું ને ને આના પછી મારા કોઈ ફેક અકાઉન્ટ બનાવશે, ફેક વિડીયા મેકશે તો હું એના ઉપર સાયબર કમ્પ્લેન કરીશ. અત્યારે જે બધા વીડિયો આવી રહ્યા છે એ બધા મારા ફેક અકાઉન્ટ છે અને અન્ય લોકો અમારો ઉપયોગ કરી રહ્યા છે. અમારા જેટલા પણ ફેક અકાઉન્ટ ચાલે છે એની ઉપર હું કાલે સાયબરમાં જઈને કેસ દાખલ કરાવવાની છું અને અમારી ઓરિજિનલ આઈડી ઉપર અન્ય વીડિયો શેર થશે તો એ અમારી જવાબદારી રહેશે.